સરકાર જે નવા સુધારા લાવે ને ત્યારે આપણે એમ નહીં બોલવું કે સરકાર નીત નવા ગતકડા કહીને જાય છે. એ ગતકડું તમને કામનું છે. તમે સ્વીકારો કે ન સ્વીકારો, આજ નહીં તો કાલે તમારે સ્વીકાર વગર નહીં આવે. ફાર્મર રજીસ્ટ્રી જે છે ઘણા ખેડૂતો કરાવતા નથી, એમ કે સરકાર તો આવો ગતકડા કાઢ્યા રાખે, પણ એ તમારા હિતાર્થે છે. સારું કે ન શું એમ નથી કહેતો, પણ કરાવી લેજો, કારણ કે ફાર્મર રજીસ્ટ્રી નહીં કરાવો તો અનેક પ્રકારની ભવિષ્યમાં તકલીફ ઊભી થશે. ઓનલાઈન ફાર્મર રજીસ્ટ્રી થાય છે, તમારા જેટલા સર્વે નંબર હોય ખાતા દીઠ એમાં ફાર્મર રજીસ્ટ્રી કરાવી લેજો, નહીંતર પીએમ કિસાન યોજનાનો હપ્તો આવતો બંધ થઈ જશે. હજી આગળ જતા ઘણું કહીશ કે યુરિયા ખાતરની થેલી જે ખભે નાખી લઈ આવશો ને એ નહીં મળે, ખાતરની સબસિડી બંધ થાય. ઘણું બધું મને દેખાય છે, તમને નથી દેખાતું. હા, મને થોડુંક લાંબુ દેખાય છે. ગુરુ રવિન્દ્રનાથ ટાગોરને કોઈ સાંભળ્યા હોય ને તો એનો આ શબ્દ છે, મને બહુ લાંબુ દેખાય છે. એટલે ઘણાની દ્રષ્ટિ છે ને લાંબી હોય, સમજ્યા? આપણને નીચે ન દેખાય પણ ઉપર ઉપર તો પક્ષી હોય ને નીચે ઉંદરડો દેખાય છે. એમ મને ઘણું બધું દેખાય છે આગળ કે શું શું તકલીફ થશે, એ અગાઉથી ચર્ચા નથી કરતો, પણ ફાર્મર રજીસ્ટ્રી ન કરાવી તો કરાવી લેજો, નહીંતર ભવિષ્યમાં તકલીફ ઊભી થશે. એકવાર ફાર્મર રજિસ્ટ્રીના હપ્તા બંધ થયા તો સરકારમાં એવી વસ્તુ છે જે ઇરેગ્યુલર થઈ ગયું ને રેગ્યુલર કરવાનું તળિયા ગાઈ જાય. એકવાર તમે નીકળી ગયા તો પાછા લાઈનમાં આવવું અઘરું છે. એટલે સમયસર અત્યારે ફાર્મર રજીસ્ટ્રી ન ખબર પડતી હોય તો અહીં તમારા ગામમાં કોઈ વીસી હોય, કોઈ જાણકારો હોય, હા, એમની પાસે જઈને ફાર્મર રજીસ્ટ્રી ખાસ કરાવી લેજો. એવું નહીં માનતા કે આ ભાઈ મારી સામે બેઠા છે એટલે હું ભલામણ, એની પાસે ન કરાવતા, બીજા પાસે 100, 200, 500 રૂપિયા જે હાલતા હોય ચાર્જ લઈને કરાવી દો. તમારા છોકરા ઘરે બેહી નહીં કરી શકશે, તમારા છોકરા અહીં ન રહેતા ત્યાં બેઠો હોય તો ન્યાય કરી શકશે, બેંગ્લોર ભણતો હોય ને તો ત્યાંથી રજીસ્ટ્રેશન કરાવી શકશે, અને ઇન્ડિયા બહાર હશે તો ત્યાંથી રજીસ્ટ્રેશન કરાવી શકશે, પણ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી દેજો. હવે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવતી વખતે કેટલીક તકલીફો ઊભી થાય છે એ કહી દઉં. બંધ કરી દો.